નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 13 તારીખ, બીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો જે આ ડૂમ નંબર 3 છે મિત્રો, પિલો નંબર 1થી પિલો નંબર 10 સુધી ખચાખચ વકલ છે. ત્યારબાદ મિત્રો છૂટા છૂટા વકલ દેખાય છે અને મિત્રો જે ડૂમ નંબર 2 છે તેમાં છૂટા છૂટા વકલ છે અને 3 પાલ દેખાય છે. જો મિત્રો 3 પાલ જ આવેલા છે. મિત્રો આ છે આજની આવક. મિત્રો આવક તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, હવે આવકમાં ઘટાડો થઈ ગયો છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના મગફળીના ભાવ જોવા માટે.
40, 45, 50, 1146 લઈ ભાઈ.
1146, 1146 ભાવ છે જે 20 મીડિયમ ક્વોલિટી.
ખબર ન હોય ને અમને, એ અમને ખબર ન હોય ને. તમારી સાથે વેચવું પડે ને કામ નહીં. 12 આ આવી ગયા જો. 12 ભણા 12 આ 74 ટેકાવજે. 12 લઈ દરબાર. 1200 માં લઈ દીપ. હાલો એ 5 લ્યો.
1200 પૂરા થયા છે, 1200 પૂરા થયા છે. બીટી 32 છે, ચોખાઈમાં સારી અને વજનમાં સારી છે. 1200 પૂરા થયા છે.
આણાય પણ એમ છે.
જો 1200 પૂરા.
ટોપ માલ છે.
હા,
11.75, 11.75, 11.75 લે, હા, 11.75 લઈ જોઈ લ્યો.
1175 બીટી 32 છે, 1175 ભાવ થયો છે. વજનમાં થોડી હળવી છે, ચોખાઈમાં બહુ સારી છે. 1175.
40, 45, 50, 1146 માંથી રવિ. હાલો 52 લે.
1146, 1146 ભાવ થયો છે. 3 ફૂટની છે મિત્રો, G20 ને 39 નંબર બધું મિક્સમાં છે. 1146.
5, 10, 15, 15, 20, 25 તો હું કહું છું 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 11 કલાક જોઈ લ્યો. 11 51 સોમેશ્વર વૃંદાવન.
1161, 1161 ભાવ થયો છે. બીટી 32 છે, વજનમાં થોડીક સારી છે અને ફોતરે માઇનર ધૂળ છે. 1161.
18માં રવિ.
1151, 1151 ભાવ થયો છે મિત્રો. બીટી 32 ટાઈપ છે, કાળી પડી ગઈ છે મગફળી. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે કે લાંબો ફેરફાર જોવા મળતો નથી.